માતૃભૂમિ કે મા વિસ્તારમાં ઓગણીસ વર્ષીય પાટીદાર શિક્ષિકા નેનુ વાવડ ઉત્તર ક્રિયાના દિવસે

એના માટે શક્તિ સાથે સંવાદ આ બધા શક્તિ સાથે જો એક સંવાદ કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલા છે એના માટે સૌપ્રથમ હું તમામ જો આપણા આયોજક મિત્રોનું ખૂબ ખૂબ બધાઈ પણ આપું છું અને સાથોસાથ આભાર પણ માનું છું કે આપણા દીકરીઓ જો આપણા કુટુંબના નામ રોશન કરે છે આપના કાર્યોથી જો એના જો કાર્યો છે અત્યારે આપ જો ફિલ્ડમાં આપણા દીકરીઓ ખૂબ જ આગે પ્રોગ્રેસ કરતી રહે છે અને દીકરીઓને લીધે જો એમના ઘર પરિવાર અને આપણા રાજ્યના દેશના નામ થતા હોય છે તો આજે જ્યારે સંવાદને કાર્યક્રમ રાખવામાં આવેલા છે તો ઘણી બધી બાબતો છે જો આપણા વાલીઓ હાજર છે અને દીકરીઓ બી છે એના સાથે અમે કરવા માગીએ છીએ આપણા આ દીકરીઓ છે એક પ્રશ્ન મારા છે કેટલા દીકરીઓ છો જે મોબાઈલ ઉપર સોશિયલ મીડિયા વાપરો છો મોબાઈલ ઉપયોગ કરો છો હાથ ઉપર કરે કેટલા લોકો છે મોબાઈલ યુઝ કરતા

અગિયારસો જેટલી દીકરીઓને આજે એ અનુસંધાને એક ભોજન પ્રસાદની વ્યવસ્થા અને એને આત્મરક્ષાના પાઠ શીખવવામાં આવે જરૂરી તાલીમો આપવામાં આવે અને શહેર પોલીસ કમિશનર દહેલોત સાહેબ દ્વારા વિશેષ એમને પ્રવચન આપવામાં આવે અને દીકરીઓને તાલીમ આપવા માટેની ખાસ વ્યવસ્થા આજે ગોઠવવામાં આવી છે અને આજના દિવસે ખાસ આ પરિવાર અને સમાજના આગેવાનો દ્વારા આ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે